એક સાચા હિન્દુ તરીકે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય ત્યારે હિન્દુ તરીકે હું પણ ગૌરવ અનુભવું છું અને મેં આ પોસ્ટરો લગાવ્યા છે કે કોંગ્રેસે રામ મંદિર પ્રતિષ્ઠાનો હતો રોકાવા માટેનો પ્રયાસ કોંગ્રેસ કર્યો હતો રામ મંદિરનો મુદ્દો એ રાજકીય મુદ્દો નથી પરંતુ ભારતીય જનતા પાર્ટી આ દેશની અંદર કોમ કોમ વચ્ચે વયમનસ્ય ફેલાવી અને બે હજાર ચોવીસ માં લોકસભાની ચૂંટણી જીતવા માટે આ મુદ્દો ઉછાળી રહી છે આ વિવાદિત જમીન ઉપર ભગવાન રામનું મંદિર બનાવવા માટે યુપીની ભારતીય જનતા પાર્ટીની સરકાર કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે કંઈ કર્યું નથી આ દેશના ન્યાયતંત્ર સુપ્રીમ કોર્ટના હુકમના આધાર ઉપર રામ જન્મભૂમિ શિલાનિયા સમિતિ દ્વારા આ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે ભારતીય જનતા પાર્ટીએ તો આ મુદ્દાને હાઇજેક કર્યો છે કોંગ્રેસ પાર્ટી ક્યારે ધર્મના નામે રાજનીતિ કરવામાં માનતી નથી ભૂતકાળની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે સરદાર વલ્લભભાઈ પટેલે શિવના મંદિરના નિર્માણ માટેનો સંકલ્પ કર્યો હતો અમને એને એ મંદિરનું નિર્માણ પણ કર્યું પરંતુ કોંગ્રેસ પાર્ટી એ ક્યારેય સોમનાથ મંદિરના નામે મતો માગ્યા નથી રામ જન્મભૂમિ ઉપર ભગવાન રામલાલાના ના મંદિરને જ્યારે તાળા હતા

હિન્દુઓ બની અને હિન્દુઓને ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે ત્યારે સાચા હિન્દુ તરીકે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રાજકીય મુદ્દે મત માંગતી નામે મત માંગતી નથી તો ભાજપ શું આ મુદ્દે મત માંગશે સો ટકા આ મુદ્દો સમગ્ર દેશના હિન્દુઓને સ્પર્શતો મુદ્દો છે

જે તે વખતે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ મૂકી હતી એ પોસ્ટ આજની તારીખમાં પણ બધાએ જોઈ લેવાની છૂટ છે એમાં જે આર્ટિકલ આવે છે એ તમામ આર્ટિકલનો ઉલ્લેખ કરીને કહ્યું હતું કે કેન્દ્ર સરકાર જો આ તમામ આર્ટિકલોનો અંગે નિર્ણય કરી શકતી હોય તો ત્રણસો સિત્તેરની કલમ હટાવી દેશ માટે ફાયદાકારક છે મેં સરકારનો ભૂતકાળમાં પણ ક્યારેય સમર્થન નથી કર્યું અને આજે પણ સમર્થન નથી કરતા. ભાજપ માટે ભારતીય જનતા પાર્ટી આ મુદ્દાને રાજકીય મુદ્દો બનાવવા માટેનો પ્રયત્ન કરી રહી છે, પણ આ દેશના હિન્દુઓ સજાગ છે અને સમજી વિચારી અને પોતાના ભવિષ્યનો નિર્ણય કરીને મતદાન કરશે. કલીતભાઈ તમે જે પોસ્ટર લગાવ્યા છે સરકારનું સરકારનું સમર્થન સમર્થન છે કે રામ મંદિર એ નથી એક હિન્દુ તરીકે મેં મારી ભાવના વ્યક્ત કરી છે અને સ્પષ્ટતા કરું કે કોંગ્રેસ પાર્ટી ભૂતકાળમાં પણ ક્યારેય રામ મંદિરના નિર્માણના વિરોધમાં નહોતી અને આજે પણ નથી કોંગ્રેસ પાર્ટીના વડાઓ આ કાર્ય રામ જન્મ ભૂમિ ઉપર જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે કાર્યક્રમની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જેમને આમંત્રણ મળ્યા છે એ પણ હાજરી આપવાના તમે વાત કરો છોકરી આવે રાજકારણમાં તમે પણ આજો બે તમે આ જોતા આ મુદ્દે બહુ સ્પષ્ટ સાથે સાથે કહું કે ભૂતકાળની અંદર પણ ક્યારેય કોંગ્રેસ પાર્ટી એ ધર્મના નામે મતો માગા નથી અને આ મુદ્દા ઉપર મારી વાત તો ઠીક છે પરંતુ કોંગ્રેસ પાર્ટી એની જે વિચારધારા છે વિચારધારાના આધાર ઉપર ક્યારેય ધર્મના નામે આ દેશની અંદર રાજનીતિ કરવામાં માનતી નથી